આયુષ્માન કાર્ડ કાઢી આપવા માટે રિશ્વત માંગતા અધિકૃત કર્મચારીને એસીબીએ પકડી લીધો. એસીબી ગાંધીધામને માહિતી મળી હતી કે કચ્છ જિલ્લામાં ગાંધીધામ ખાતે આવેલ સ્ટર્લિંગ હોસ્પિટલમાં આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ નાગરિક લાભાર્થીઓના આયુષ્માન કાર્ડ બનાવવામાં આવે છે. આ કાર્યવાહી સરકારશ્રીના નિયમો અનુસાર તદ્દન નિઃશુલ્ક કરવાની હોય છે, પરંતુ એસીબીને ખાનગી રાહે હકીકત મળેલ કે સ્ટર્લિંગ હોસ્પિટલ ખાતે આ આયુષ્માન કાર્ડ કાઢવાની કાર્યવાહી કરતા ફરજ પરના અધિકૃત કર્મચારી દ્વારા પ્રજાજનો પાસેથી આયુષ્માન કાર્ડ કાઢી આપવાની અવેજીમાં ગેરકાયદેસર રીતે લાંચ પેટે રૂપિયા ચારસોથી પાંચસો સુધીની માંગણી કરી સ્વીકારે છે. જે આધારે વોચ રાખી ડિકોયરશ્રીનો સહકાર મેળવી લાંચના ડિકોય છટકાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ ડિકોય છટકા દરમિયાન આ કામના આરોપીને આજ રોજ ડિકોયરશ્રી સાથે હેતુલક્ષી વાતચીત કરી રૂપિયા પાંચસો ગેરકાયદેસરની લાંચની માંગણી કરી સ્વીકારી પકડાઈ જઈ ગુનો કર્યા બાબતે પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપી હર્ષ રાજેશભાઈ ગુર્જર, આયુષ્યમાન કાર્ડ કાઢી આપનાર કર્મચારી, સ્ટર્લિંગ હોસ્પિટલ, ગાંધીધામ. ડિકોય કરનાર અધિકારી Shri T H Patel, police inspector, A C B Kutch પૂર્વ, ગાંધીધામ અને સુપરવિઝન અધિકારી શ્રી કે એચ ગોહિલ, મદદનીશ નિયામક, એસીબી બોર્ડર એકમ, ભુજ, કચ્છ આ સફળ કામગીરીમાં જોડાયા હતા.